અમદાવાદમાં ડ્રગ્સના ગેરકાયદેસર વેપારનો પર્દાફાશ. જુહાપુરામાંથી MD ડ્રગ્સ પકડવામાં પોલીસ સફળ. 3.25 લાખના MD ડ્રગ્સ સાથે બે આરોપીઓ ઝડપાયા. રાજસ્થાનના ઉદયપુરથી ડ્રગ્સનો જથ્થો લવાયો હતો. અમદાવાદમાં MD ડ્રગ્સ વેચવાનો હતો પ્લાન.
નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. અમદાવાદમાં ડ્રગ્સ ઘુસાડવાનું ષડયંત્ર અવારનવાર સામે આવતું હોય છે. Gujarat માં ડ્રગ્સની હેરાફેરી અને પેડલરો દ્વારા થઈ રહેલા વેચાણના કિસ્સાઓ વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે. પોલીસની સક્રિયતા વધતા પેડલરો દ્વારા મોડી રાત કે વહેલી સવારે ડ્રગ્સનું વેચાણ ચાલતું હોવાની બાતમીને આધારે પોલીસે પેડલરોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે.
અમદાવાદના જુહાપુરામાંથી 32 ગ્રામ MD ડ્રગ્સ સાથે બે આરોપીઓ ઝડપાયા છે. એલસીબી ઝોન 7એ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ રાજસ્થાનના ઉદયપુરથી ડ્રગ્સ લાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તેઓ વારંવાર ઉદયપુરથી ડ્રગ્સ લાવીને અમદાવાદમાં વેચાણ કરતા હતા. પોલીસને માહિતી મળતા પોલીસે આરોપીઓને દબોચી વેજલપુર પોલીસને સોંપ્યા છે. ઉલ્લેખનીય છે કે પોલીસને બાતમી મળી હતી કે જુહાપુરામાં આ બંને આરોપીઓ ડ્રગ્સ લઈને ઊભા છે. તે સમયે વોચ રાખીને પોલીસે બંને આરોપીઓને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે 3 લાખથી વધુની કિંમતનો 32 ગ્રામ ડ્રગ્સ પકડી પાડ્યો છે અને વધારે કાર્યવાહી પણ હાથ ધરી છે.
આમાં એવું છે કે ઝોન 7ની એલસીબી છે, એની એલસીબી ટીમ સમગ્ર નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એને હકીકત મળી કે ઉદયપુરથી જે આરોપીઓ છે એ MD લાવેલા છે અને સંકલિત નગર ઈ વોર્ડના નાકા પાસેથી પસાર થનાર છે. જેથી તે અનુસંધાને એલસીબી ટીમે પંચો સાથે ત્યાં વોચ ગોઠવેલી અને એ દરમિયાન આ જે આરોપીઓ એક્સેસ લઈને નીકળતા તેઓને ઊભા રાખી અને તેઓને ચેક કરતા આરોપી પાસેથી 32.010 ગ્રામ MD ડ્રગ્સ મળેલું છે અને તેના અનુસંધાને તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. એ જે આરોપીઓ છે એમાં જે ફર્સ્ટ આરોપી છે જેની પાસેથી મળી આવ્યું છે ફરહાન ઉર્ફે મીઠી નાસિર ખાન પઠાણ છે. એની સાથે બીજો છે એ યાસીર હનીફભાઈ ઘાંચી છે. બંને વેજલપુરમાં રહે છે અને ઉદયપુરથી જે લઈને આવે છે જેની પાસેથી એની તપાસ ચાલુ છે. જ્યાં સુધી વેચવાની વાત છે તે લોકો અહીંયા છૂટક વેચતા હોવાનું જણાવેલ છે. હાલ પ્રાથમિક તપાસમાં તેઓ શરૂઆતના તબક્કે જ આ પકડાઈ ગયેલા હોવાનું જણાવેલ છે.